મારું નામ નિકિતા દે મારો પ્રશ્ન એ છે કે હું રાજકોટમાં જ મારું જન્મસ્થળ છે અને રાજકોટ ચિહ્ન અખાડામાં છું હતી પણ જે મારા ગુરુ છે મીરા દે એ અને એમની સાથે જેણે મેનેજ કર્યા છે જે રિક્ષા હલાવે છે મગસ્તૂદ કબીરભાઈ શેખ કરીને એ તો એ બંનેને પ્રેમ પ્રકરણ છે અને એ મગતૂદ છે એ મારી સાથે દુશ્મનાવટી કરે છે મારા ગુરુ હિસાબે અને મારા ગુરુ જેવું મગતૂદને શીખવાડે છે એવું મકસૂદ મારી હારે કરે છે અને મને મારી નાખવાની ધમકી દે છે કાલે મારા એપલના ફોનમાં બપોરે અગિયાર સામે નો આવતી નકર પેલું જ મુહરતી કે તારું આનાથી હું કરીશ તું એ કે રાજકોટ મૂકીને ગમે અહીંયા બીજો ગુરુ એ કે ધારણ કરી લઈ કે નકર એ કે અમે તને પાંચ લાખ રૂપિયામાં ગમે અહીંયા વેચી નાખી કે અને કાલે બી આખી રાત મને એ લોકો ગોઈતી છે અને મારે મારી આગળ પાછળ કોઈ નથી મારું ફેમિલી મારી બેન છે

આપણે રામનાથપરામાં કોઈ કિન્નરો એ લોકો રહેતા જ નથી જયારે એ લોકો માંગવા જાય છે તો એમ કે છે કે અમે અખાડામાં રહી છીએ અખાડામાં રહી છીએ પણ અખાડામાં એ લોકો રહેતા જ નથી એ લોકો બધા અલગ અલગ જગ્યાએ ભાઈડાઓ રાખીને રહે છે અને રાજકોટની પબ્લિક આગળ જેમ ફાવે એમ મન ફાવે એમ માંગી અને એ બધું માંગી અને મીરા દે છે એ જપ્ત કરી લે છે કિન્નરોને દબાવીને અને કિન્નરો કંઈ બોલી શકતા નથી અને એ પૈસાનો બધો દાગીનો બાગીનો બધું એ મકસુદ ને એનો લવર છે ને એને પહેરાવે છે એટલે રાજકોટની પબ્લિકને ખાસ અપીલ છે કે જે અખાડામાં કિન્નરો છે એને પૈસા આપો આ જેટલા બી કિન્નરો છે મીરા દે એને એક રૂપિયો આપશો નહીં એ બધા ડુપ્લિકેટ કિન્નરો છે અને એ છતાં જાણ માટે માધા પર ચોકડી બેડી ચોકડી ત્યાં તો બાયડી છોકરા વાળા કિન્નરો છે કોઈ કિન્નરો છે જ નહીં જેન્ટ્સ છે અને એ લોકો પાસે પણ દબાવી દબાવી અને રોજના હજાર પંદરસો એક એક જણાને ફળાવી અને એ મંગાવે છે મારી એટલી જ માંગ છે કે રાજકોટમાં જેટલી પબ્લિક છે એ બે મઢ છે મહાકાલ નિવાસ બહુચર નિવાસ એમને જ પૈસા આપો મીરા દે બધું બંધ કરો અને મારા જીવને એટલું જોખમ છે કે આ મીરા દે અને મકસુદ આ બંને બહુ જ મારી ઉપર જોખમ રાખ્યું છે કે તારી ઉપર ગમે ત્યાં તું તારી ઉપર વાંચથી અટક થઈ જશે મને એમ બી કીધું કે તું પોલીસ ચોકીએ જઈશ તો પોલીસ આગળ કે અમે બીતા નથી પોલીસ આગળ અમારું ઈ કે પોલીસ આગળ અમારું જ કે અમે અહીંયા અહીં તારો ટકો કરશું મારી આગળ પાછળ કોઈ નથી મારે કઈ લાઈન લેવાની ના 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 એ એકદમ ખોટી વાત છે અને બીજી વાત એ કે મકસૂદ આવ્યા પછી એની પાસે આટલો દાગીનો અને આટલા રૂપિયાઓ આવ્યા છે મકસૂદ આવ્યા પછી એ બે નંબર ધંધો કરે છે મને એકવાર વાર રજનીગંધા ખવડાવી હતી એને ત્યારે મારું છે ને રજનીગંધા માં માઇન્ડ જરાક ઓલું થઈ ગયું હતું અને ઉલટી જેવું થવા માંડ હતું પછી એને મને કીધું કે આ વાત કોઈને કરતી નહીં આમાં કે મેં તને કઈક સારું નામ લીધું ડ્રગ્સનું બીજું કાંક નામ લીધું કે એ મેં તને ખવડાવ્યું છે અને એનો બે નંબર નો ધંધો કરે છે એણે મને ખવડાવ્યું હતું મારી જનતા માની સોગન મકસુદ છે એ આજી મારો ગુરુ છે મીરા દે એનો લવર છે ને એની સાથે લગ્ન કર્યા એને દીકરો દીકરી બે છે

હું એમ કહું છું કે મારે કબૂલવા તૈયાર છે એ કેસે કબૂલી મને કેવું પ્રૂફ તો આપો કે મેં એની શું ચોરી કરી એના દસ કેમેરા છે એ દસ કેમેરા ખોલો પ્રૂફ આપો બીજી વાત કે હું કાસ્ટ વિશે બોયલી તો કાસ્ટ વિશે બોયલી આવીશ તો એના ફોનમાં બધા ફોનમાં રેકોર્ડિંગ થાય છે હું એના પેકી તેર વર્ષથી રહેતી મને ખબર તો હોય ને એની તો એના ફોન માંથી રેકોર્ડિંગ આપો કે એ હું કાસ્ટ વિશે બોયલી છું ઈ તો એ ગુનો પણ મને મંજૂર છે પણ મને પ્રૂફ આપો બાકી હું એના પ્રૂફ આપું એને મને મારી નાખવાની હાથ પગ ભાંગવાની એવી એવી ધમકી આપી છે ગોળી મારવાની ધમકી આપી છે એ હું તમને પ્રૂફ આપું અરજી કરી